નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દહેગામ તાલુકાના મોડાસા હાઈવે પર ગોઝારો અકસ્માત થયો છે. પૂર ઝડપે આવતા ટ્રક ચાલકે એક બાઇકને જોરદાર ટક્કર મારતા તેના પર સવાર બંને યુવક ગંભીર ઇજાઓને પગલે ત્યારે ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે. બંને મૃતક યુવકને રખિયાલ સરકારી હોસ્પિટલ ત્યારે દવાખાને પીએમ અર્થે લઈ જવાયા છે. તો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ મામલે ગાંધીનગર રખિયાલ પોલીસ ટ્રક ચાલક વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં મોડાસા હાઈવે પર ગંભીર અકસ્માતના બનાવો બન્યા છે. બલબલપુરા પાટિયા પાસે પૂર ઝડપે આવતા એક ટ્રક ચાલકે ત્યાંથી પસાર થતી બાઇકને ત્યારે મિત્રો જોરદાર ટક્કર મારી હતી. ટ્રકની ત્યારે મિત્રો અડફેટે આવતા બાઇક પર ત્યારે સવાર બંને યુવક હવામાં ફંગોળાઈને નીચે પડ્યા હતા. માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા બંને યુવકના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે મોટી સંખ્યામાં સ્થાનિક ભેગા થયા હતા અને ઇમરજન્સી સેવા એકસો આઠ ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરી હતી. ગાંધીનગર રખિયાલ પોલીસે ત્યારે મિત્રો ટીમ ઘટના સ્થળે પહોંચી અને બંને યુવકના મૃતદેહને પીએમ અર્થ રખિયાલની સરકારી હોસ્પિટલ મોકલ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.